નમસ્કાર વાલી મિત્રો, એપિસોડ 2 પોઝિટિવ પેરેન્ટિંગમાં આપણે એકબીજા સામે ઉપસ્થિત થયા છીએ. હું આશા રાખું છું કે અગાઉનો પ્રથમ એપિસોડ જે હતો એ તમે જોયો હશે અને એમાંથી કેટલીક ઉપયોગી માહિતી આપને મદદરૂપ થઈ પણ હશે. આજે એક બીજા ટોપિકની સાથે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જે અમારા કન્સલ્ટિંગ રૂમમાં કોન્સ્ટન્ટલી વાલીઓ દ્વારા એ પ્રશ્ન પૂછાય છે. ટોપિક છે બાળક જે છે એ બાળકની સુટેવ અને બાળકની કુટેવ. ટેવનો અર્થ શું? ટેવનો અર્થ એ કે બાળકને કંઈક આપણે શીખ્યું અથવા તો બાળક સ્વયં એ શીખ્યું અને પછી એ પોતાના વર્તનમાં વારંવાર આણે, એને આપણે ટેવ કહીએ. ટેવ એ અકસ્માત નથી, વારંવાર જે પ્રક્રિયા થાય છે તેને આપણે ટેવ કહીએ છીએ. અર્થ એ થયો કે ક્યાં તો ભણાવવામાં આવ્યું અથવા તો બાળક પોતે શીખ્યું અને એ ટેવમાં પરિવર્તિત થયું. આ થોડી લાંબી પ્રક્રિયા હોય શીખવાની કે શીખવવાની, તો જ માત્ર એ ટેવના સ્વરૂપે સંતાનમાં આવે છે. હવે સુટેવ એટલે સારી ટેવ અને કુટેવ એટલે ખરાબ ટેવ. ટેવ જે છે એ ટેવ આપણે બધા જ ઈચ્છીએ છીએ કે ભાઈ એક સારી ટેવ હોવી જોઈએ જે બધાને ગમે અને સૌને આનંદ આપે. કુટેવ એ એવી કુટેવ કે જે તમારા મત મુજબ એ યોગ્ય લાગતી નથી, જેને આપણે બેડ હેબિટ કહીએ છીએ કે બેડ મેનર્સ કહીએ છીએ. અને વર્તમાન યુગમાં વાલીઓ આનાથી ખૂબ ચિંતિત છે અને એટલે જ એવું લાગ્યું મને કે એ આ બીજા એપિસોડમાં આ સુટેવ અને કુટેવ વિશેની વાત આપની સમક્ષ રજૂ કરું. સૌથી કોમન ફરિયાદ જે માતા પિતા અમારી સમક્ષ લઈને આવે છે એ છે બાળક ખાતું નથી. અને લગભગ 100% વાલીઓ આ ફરિયાદ કરે છે. તો આની વૈજ્ઞાનિક સમજણ શું હોઈ શકે? કોણે કેટલું ખાવું જોઈએ એ કોણ નક્કી કરે? જુઓ, કોઈ વ્યક્તિ 50 કિલોનું છે, કોઈ 5 કિલોનું છે. દરેકની રુચિ અને ખોરાક લેવાની ક્ષમતા જુદી છે. તમે 5 બાળકો લો તો પાંચે પાંચ બાળકો સરખી ઉંમરના હોય, પરંતુ એની પોતાની ખાવા માટેની ક્ષમતા અલગ અલગ હોય. તમે જ વિચારો ને, તમે અત્યારે કદાચ વાલી તરીકે 20, 25, 30 વર્ષના થયા હશો, પ્રથમ બાળકના માતા પિતા હશો અને તમારો બાળક જે છે અત્યારે 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષનું, 10 વર્ષનું હશે અને તમને મનમાં એવું થાય છે કે આને હું બધું બનાવું છું અને આ તો ખાતું જ નથી. પણ ખાતું કેમ નથી, એનું વિજ્ઞાન શું છે એ સમજવાની જરૂર છે. સૌથી પહેલી વાત એ કે ફિઝિકલી તમે જોવા જાઓ તો રિક્વાયરમેન્ટની દૃષ્ટિએ દરેકનો કોઠો જુદો જુદો છે, દરેકની ખાવાની ક્ષમતા જુદી જુદી છે. તમે જોયું જ છે કે કોઈ જે છે અડધો લાડુ ખાઈ નથી શકતો ને કોઈ 5 લાડુ ખાય છે. ક્ષમતા દરેકની જુદી જુદી છે. માટે પહેલી વાત એ કે દરેક બાળકની ક્ષમતા જમવા માટેની અલગ હોઈ શકે. નંબર 2, દરેક બાળકની જમવા પ્રત્યેની રુચિ અલગ હોઈ શકે.
રુચિનો અર્થ શું થાય છે કે કોકને લીલોતરી શાકભાજી ભાવે છે, કોકને કઠોળ ભાવે છે, કોકને રોટલી ભાવે છે, કોકને ભાખરી ભાવે છે, કોકને પીઝા ભાવે છે, કોકને સાઉથ ઇન્ડિયન ડિશિસ વાલી છે. તો આ બધી જે છે એ રુચિ છે. મને આટલા વર્ષોના અનુભવે એટલું ચોક્કસ જ લાગ્યું કે જ્યાં બાળકને એક કરતાં અનેક વાનગીનો ઓપ્શન આપવામાં આવે છે ત્યાં આપણે કન્ફ્યુઝન ક્રિએટ કરીએ છીએ, કારણ કે there are multiple options. બાળક જે છે, બાળકની સામે ઘણી બધી વસ્તુઓ મૂકવામાં આવે તો બાળક પોતે કન્ફ્યુઝ થાય છે કે મારે આમાંથી શું ખાવું અને શું ન ખાવું, કારણ કે એને વિવેક નથી. એ માત્ર પછી જે છે પોતાની રુચિ અનુસાર, ટેસ્ટ અનુસાર એ જે છે એ લેવા માટેનો પ્રયત્ન કરે છે. આજના જમાના જે છે એ જમાનામાં પડીકાના જમાનો થઈ ગયો છે કે જેમાં પ્રોસેસ્ડ ફૂડ પેક કરીને જે આવ્યું એને બાળક જે છે બાળક સહેજે સહેજે જે છે ડિમાન્ડ કરીને લેવા માટેનો પ્રયત્ન કરે છે. એ વેફર્સ હોય કે પછી બીજું ચટપટું ગમે તે હોય. હવે એમાં શું થયું કે એક તો પેકિંગ થોડું આકર્ષક થયું અને બીજું એમાં જે મટીરિયલ ભર્યું, જે કંઈ ખોરાક એમાં ઉપલબ્ધ કરાવવામાં આવ્યો, એ જે છે એનો સ્વાદ થોડોક તીખો તમતમતો કે બાળકને ગમે એવું એમાં મૂકવામાં આવ્યું. પરિણામ સ્વરૂપે બાળક જે છે એ બાળકની દ્રષ્ટિ એના તરફ સતત જયા કરે છે. હવે તમને એવું થશે કે ઘરમાં બનાવેલી વાનગી ખાતું નથી ને બહારની વસ્તુઓ ખાય છે. હવે કેટલી વખતે જોવાનું થાય છે કે સમયના અભાવે આ રીતનું પ્રોત્સાહન આપણા ઘરમાંથી જ એને આપવામાં આવે છે. કોઈક વખત બ્રેડ આપવામાં આવે, કોઈક વખત બિસ્કિટ્સ આપવામાં આવે. હવે આવા બધા જે નાના મોટા ઓપ્શન્સ બાળકને ઉપલબ્ધ થાય છે એ એક ટેવની એક શરૂઆત છે. અને પરિણામ સ્વરૂપે બાળક જે છે એ બાળક એક વખત ચાખી જાય પછી એને એવું લાગે છે કે ના, મારા માટે તો આ શ્રેષ્ઠ છે. માટે ઘરમાં બનાવેલો ખોરાક જે ખરો એ બાળક જે છે જેટલો ખાવો જોઈએ ખાઈ શકતો નથી. અને ત્યાર પછી તમે પણ થોડા સભાન થાવ છો કે આપણે પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ, આપણે જે છે એ રોટલી, શાક, ભાખરી આવો બધો ઘરમાં બનાવેલો ખોરાક ખાવો જોઈએ. એ વાત તો સાચી છે, પણ ઓપ્શન મળ્યો માટે એનું મન ફેરવાયું. ઓપ્શન ન મળ્યો હોત તો મન એટલું બધું ફેરવાતે નહીં. અને એટલે જ આપણે સમજવું પડશે કે બાળકની ટેવની શરૂઆત કોઈક જગ્યાએ થાય છે કે જેમાં જાણે અજાણે એની શરૂઆત કદાચ આપણા તરફથી થઈ છે. કેટલીક વખત એવું બને કે બાળક હોય, એના મિત્રો હોય, આજુબાજુ બધું ઉપલબ્ધ હોય અને પરિણામ સ્વરૂપે બીજા બાળકને જોઈને આપણું બાળક આવું કંઈક ખાતા શીખે, એવું પણ શક્ય છે, એની પણ ના નથી. પરંતુ there is some root cause. ક્યારેક હસવું પણ આવે છે. એક વખત એવું બન્યું કે એક પરિવાર આવ્યો અને પોતાના સંતાનો જે છે સંતાનો માટે કહે કે સાહેબ, આ છોકરું જે છે એ વારંવાર પડીકા ખાય છે, ચોકલેટ ખાય છે, આઈસ્ક્રીમની ડિમાન્ડ કરે છે, આવું બધું જે છે એ વારંવાર એ માંગ્યા કરે છે. માંગવાનું કારણ શું? માંગવાનું કારણ એ કે એ એક એવો પરિવાર હતો કે એની પોતાની દુકાન હતી અને દુકાનમાં જ આ બધા પડીકાઓનો ઢગલો હતો, આ બધી ચોકલેટ્સનો ઢગલો હતો, એ પોતે વેચતા હતા, આઈસ્ક્રીમ પણ પોતે વેચતા હતા. હવે બીજું બાળક આવીને પોતાની દુકાનમાંથી લઈ જતું હોય અને એ બાળક સ્વયં જુએ છે, તો હવે બાળકને કેવી રીતે સમજાવશો કે આ યોગ્ય નથી? એટલે બાળ ઉછેરની પ્રક્રિયામાં એક બહુ જ મહત્વની વાત એ છે કે બાળકની જે કોઈ પણ ટેવ છે, એ ટેવ પડી છે એનું કારણ શોધવાનો આપણે ચોક્કસ રીતે પ્રયત્ન કરીએ, વૈજ્ઞાનિક પ્રયત્ન કરીએ. બાળક જે છે એ બાળક પોતાની ઈચ્છા અનુસાર અને પોતાની ક્ષમતા અનુસાર જેટલું ખાવું જોઈએ એટલું બાળક ખાશે. શ્રદ્ધા રાખો, એવું નથી કે બાળક એક રોટલી ખાય તો યોગ્ય નથી. ઘણા એવું કહે છે કે આવીને કે ભાઈ આ આટલી ઉંમર તો બાળકે બે રોટલી તો ખાવી જ જોઈએ ને, બાળકે આટલા શાક તો ખાવા જ જોઈએ ને, બાળકે આટલા કઠોળ તો ખાવા જ જોઈએ ને. મારી હાથ જોડીને વાલીઓને વિનંતી છે કે તમને શું ભાવે છે અને તમને શું નથી ભાવતું એનું પણ એક તમે તટસ્થતાથી એક લિસ્ટ બનાવો. લિસ્ટ બનાવીને જુઓ કે જાણે અજાણે એવું તો નથી થતું ને કે તમારા જ ઘરમાં જે નાની મોટી વાનગીઓ બને છે અને એ જે ભોજન બને છે એમાંથી તમે અવારનવાર કહ્યા કરો છો કે ના, આ શાક મને નથી ભાવતું, આજનું આ મને નથી ભાવતું, તો આ બાળક સાંભળે છે, આ બાળક જુએ છે અને પરિણામ સ્વરૂપે બાળક જે છે એ બાળક એ તમારું નિરીક્ષણ કરીને એને એવું લાગે છે કે તમે કરો છો તે સાચું છે, માટે એ કહે છે કે મને આ નથી ભાવતું, મને ભાજી નથી ભાવતી, મને જે છે એ દાણાવાળા શાક નથી ભાવતા, મને રીંગણ નથી ભાવતું. આવું બધું નાની મોટી આઈટમ, આ તો દ્રષ્ટાંત છે કે જે બાળકના કાને સંભળાય છે અને પરિણામ સ્વરૂપે એની સુટેવ જેવી વિકસવી જોઈએ તેવી વિકસતી નથી. મારે એટલું નમ્રતાથી સૂચન કરવું છે કે કુટેવની શરૂઆત બાળક તરફથી લગભગ નથી થતી, એ આજુબાજુના વાતાવરણમાંથી જ શીખે છે. એટલે પહેલો પ્રશ્ન જે હતો કે બાળક ખાતું નથી, થોડી ધીરજ રાખજો. બાળક જે છે બાળક પોતાની રુચિ અનુસાર, પોતાની અનુકૂળતા અનુસાર જેટલું ખાય તેટલાથી આપણે સંતોષ માનવો જોઈએ. આજે એક બીજું પણ ધ્યાન કેન્દ્રિત કરવા જેવું છે. બીજો ટોપિક છે એ છે બાળક ઠરીને બેસતું નથી. બાળક ખૂબ ચંચળ છે, એક જગ્યાએ બેસે જ નહીં. સાહેબ, આને થોડો શાંત થાય તેવી તમે દવા આપો. અરે ભાઈ, વાલીઓ સમજો કે ચંચળ બાળક એ સારું બાળક, સ્થિર બાળક એ સારું બાળક નથી. એનું બાળપણ જે છે બાળપણ એની નિશાની છે કે બાળક ઠરીને બેસે નહીં. એ દોડાદોડ કરશે, કૂદાકૂદ કરશે, જ્યાં બેસવાની જગ્યા હોય ત્યાં કૂદાકા મારશે.
ઘણી વખતે તમે સરસ મજાનો સોફો લાવ્યા હોય અને સરસ રીતે જે છે એને ગોઠવ્યો હોય ઘરમાં, એના પર જ બાળક કૂદાકૂદ કરે. તમારી એવી અપેક્ષા છે કે બાળક જે છે બાળકે ડાઇનિંગ ટેબલ પર બેસીને જમવું જોઈએ, પણ બાળક જે છે એ ડાઇનિંગ ટેબલ પર નથી બેસતું અને સોફા પર બેસીને જમે છે. ઘણી વખતે જે છે એ સમસ્યા પેદા થાય છે કે કંઈક એવું હોય કે જો ઢોળાય એવું હોય, દાખલા તરીકે આઈસ્ક્રીમ ખાતું હોય અને આઈસ્ક્રીમ ખાતા ખાતા આઈસ્ક્રીમ ઢોળાયો તો સોફા પર ઢોળાયો તો બધું ગંદુ થાય. તો તે વખતે તમે તમારું માનસિક વલણ, કેટલીક વખતે તમે ક્રોધિત પણ થઈ જાઓ છો કે બાળક જે છે બાળક આમ કેમ કર્યું, તારાથી સરખું બેસાતું નથી. પણ એ એનું બાળપણ છે, એની ચંચળતા છે, આપણે એને શાંત ના કરી શકીએ. બાળક જે છે બાળક જેવા તમે પણ હતા જ્યારે તમે બાળક હતા ત્યારે, પણ એ સ્મૃતિ હાલમાં આપણી પાસે છે નહીં. કેટલીક વખતે કહેવામાં આવે પણ ખરી, પણ આપણી તે વખતે સ્વીકૃતિ મટી ગઈ હોય છે, કારણ કે આપણે મેચ્યોર બની ગયા. મા બાપ બન્યા એટલે એક આપણામાં અહંભાવ અથવા તો ઈગો પણ ડેવલપ થયો કે હવે હું મા કહેવાનો, હવે હું બાપ કહેવાનો, હવે હું ડિસિપ્લિન થયો, ભલે હું નાનો હતો ત્યારે ડિસિપ્લિન નહોતો. એવું ના ચાલે. બાળક જે છે એ બાળકનું બાળપણ છે, એને રમવા દો. એ જે છે એની ચંચળતા જે છે એ ચંચળતાને, હા, કોઈક નુકસાન થતું હોય તો આપણે જરૂર એનું ધ્યાન દોરીએ અને સમજાવીએ. અને મોટા ભાગે જોશો તો કેટલીક વખત થોડું માઇન્ડ એનું ડાયવર્ટ કરો ને તો બાળક જે છે એ બાળક તોફાની તમને એટલું બધું નહીં લાગશે. એના સાથે ઓતપ્રોત થવું પડે, એની સાથે ભળવું પડે. ઘણી વખત એવું થાય છે કે બાળક જે છે એ બાળક એને રમવું હોય તમારી સાથે, એને રમવું હોય પણ તમારા હાથમાં મોબાઈલ હોય, તમારા હાથમાં છાપું હોય, તમારી પાસે સમય નથી બાળકની, એટલે માટે ચંચળતા અને તોફાન વધી જાય છે. બાળક જે છે એ બાળક તે એક સહજ રીતે તમારી સાથે જે છે રમશે અને પોતાની ઈચ્છા અનુસાર જે છે એ તમારી સાથે જોડાશે રમતમાં. તમે પણ જોડાઓ કે જેથી કરીને બાળકને એવું લાગે કે ના, મારી સાથે મારા મમ્મી ડેડી પરિવારના સભ્યો ખૂબ સારી રીતે રમે છે. તો બાળક જે છે એ બાળકમાં એટલું જ ધ્યાન રાખો અને સ્વીકારો કે બાળક ઠરીને બેસે નહીં એ એબનોર્મલ નથી, that is absolutely normal. એ બાળકની ચંચળતા છે, એ બાળક જે છે એ બાળકની જિજ્ઞાસા છે, માટે એ ચંચળતાથી નાનું મોટું કાંઈ ને કાંઈ પ્રવૃત્તિઓ કરતું રહેતું હોય છે, જેના માટે આપણે સ્વીકાર કરવો ખૂબ જરૂરી છે. આજનો ત્રીજો ટોપિક જે છે એ મારું બાળક ખૂબ તોફાની છે. આ એક બીજો મહત્વનો મુદ્દો છે કે બાળક જે છે એ બાળક જે તમે તોફાની કહો છો એ તોફાનનો અર્થ શું? સૌથી કોમન ઉદાહરણ જોઈએ તો મોટા ભાગના કહે કે સાહેબ, આ બાળકને જે છે ને ગઈકાલે સરસ મજાનો રમકડું લઈ આવ્યો, હજુ તો ઘરમાં આવ્યું નથી અને અડધો કલાકમાં એણે તોડી નાખ્યું. ઉત્તરાયણનો દિવસ હતો અને અમે જે છે એના માટે સરસ મજાના પતંગો લઈ આવ્યા, ઘરમાં આવ્યા નથી ને એણે ફાડી નાખ્યા. આવી બધી ફરિયાદો જે છે એ માતા પિતા કરતા હોય છે.
હવે એનું શાસ્ત્ર સમજવાનો પ્રયત્ન કરીએ. કેમ તોફાન? એ તોફાન નથી, પણ કદાચ એની જિજ્ઞાસા છે. રમકડું આવ્યું, હવે રમકડું ચાલે છે, રમકડું ઊંચું નીચું થાય છે, બેટરી ઓપરેટેડ હોય તો નાની મોટી લાઇટો થાય છે. હવે એ બાળકને જિજ્ઞાસા એ છે કે આ કેમ ચાલે છે, આગળ ચાલે છે, પાછળ ચાલે છે, તો એમાં એવો શું રિમોટ કંટ્રોલ છે, કઈ અંદર એવી પ્રક્રિયા થાય છે કે જેના કારણે આ રમકડું આ રીતે કરે છે? એ એની જિજ્ઞાસા વૃત્તિ છે. અને માટે ઘણી વખતે બાળક જે છે એ બાળક છે તો એને ખોલવાનો પ્રયત્ન કરશે અને મોટા ભાગના બાળકો ખોલી શકતા નથી, કારણ કે એને સ્ક્રૂ ડ્રાઈવર કેમનું ઓપરેટ કરવું આવડતું નથી. માટે એ તોડશે અને તોડીને પછી અંદર જોવાનો પ્રયત્ન કરશે કે આમાં શું છે. પતંગ જે છે એ પતંગ એણે ફાડી, એને એ ખબર નથી કે ભાઈ આ પતંગ જે છે એને આપણે કન્ના બાંધીએ પછી આકાશમાં સરસ રીતે ઉડે. થોડું આપણે ધીરજ રાખીને શીખવવું પડે, પણ એમ કરતાં કરતાં કેટલીક વખતે જે છે એ ફાડી પણ નાખે. તો that is all right. એ કંઈ એટલી બધી મોટી તકલીફ નથી ઊભી કરતો કે જેના કારણે આપણા મન પર એનું તોફાન સવાર થઈ જાય. Each soul is potentially divine. પ્રત્યેક જીવ, બાળક જે છે એ બાળક પણ એક ખૂબ સરસ આત્મા લઈને એ જન્મ્યું છે, તો આપણે શ્રદ્ધાથી એનો ઉછેર કરવો રહ્યો. આપણે એનો અર્થ એવો નથી કહેતા કે બાળકનું ખોટું હોય તે સાવ ચલાવવું, પણ એટલું જરૂર કહીશ બાળ રોગોના ડૉક્ટર તરીકે અને બાળકોના એક નિષ્ણાત તરીકે, આ 36 વર્ષમાં જે કંઈ અમે અનુભવ્યું છે એમાં એટલું ચોક્કસ લાગે છે કે કોઈ પણ ક્રિયા કે પ્રક્રિયા બાળક દ્વારા થાય તો લગભગ એમાં કોઈક ને કોઈક જિજ્ઞાસા વૃત્તિ સંકળાયેલી હોય છે, અથવા તો કેટલીક વખતે એની જુદી સમજણ સંકળાયેલી હોય છે. માટે આપણા પક્ષે, વડીલોના પક્ષે અને માતા પિતાના પક્ષે એ ખૂબ મોટી જવાબદારી બને છે કે બાળક જેવું છે તેવું સ્વીકારો. Never ever compare your child with others. બીજા બાળકની જોડે સરખામણી નહીં કરો, નહીં તો દુઃખી થશો. આપણે આપણું ઘર બીજાના સારા બંગલાને જોઈને તોડી નાખતા નથી. આપણું સંતાન એ શ્રેષ્ઠ સંતાન છે, એનો સારામાં સારી રીતે સ્વીકાર કરીને જેટલું શક્ય બને એટલું સારું કરવા માટેના આપણે પ્રયાસ કરવાના છે, સ્વીકૃતિ રાખીને. મને લાગે ત્યાં સુધી આજના ત્રણે ત્રણ ટોપિક્સ ખૂબ મહત્વના છે, જીવનલક્ષી છે. દરેક ઘરમાં આ પ્રશ્ન પ્રજ્વલિત છે અને આ વિડીયોના માધ્યમથી એક બાળરોગના ડૉક્ટર તરીકે આપને વૈજ્ઞાનિક માહિતી આપવાનો મેં પ્રયત્ન કર્યો છે, જે આપને ચોક્કસ ઉપયોગી થશે. તમે પણ સાંભળજો, હસબન્ડ ને વાઈફ સાથે બેસીને સાંભળજો, પરિવારના સભ્યો જોડે આ વિડીયો શેર કરજો, તમારા મિત્રો જે પણ ગ્રુપ્સ હોય એમાં પણ આ વિડીયો શેર કરજો કે જેથી કરીને તમારી જેમ અન્યને પણ એનો લાભ થઈ શકે. આપનું બાળક ખૂબ તંદુરસ્ત રહે, માત્ર શારીરિક નહીં પરંતુ માનસિક રીતે એ ખૂબ સારી રીતે વિકસે એવી શુભેચ્છા સાથે વિરમું છું. ધન્યવાદ.